વરિયાવ કાંડમાં હવે સમાજના આગેવાનો મેદાનમાં ઉતર્યા છે. ગુર્જર ક્ષત્રિય યુવા સંગઠન દ્વારા સુરત શહેર પોલીસ કમિશનરને ગુનેગારોના FIRમાં નામ દાખલ કરી સીટની રચના કરવા માંગ કરી છે. ગુર્જર ક્ષત્રિય યુવા સંગઠનના પ્રમુખ ભાવેશ ટાંકે જણાવ્યું હતું કે મનપા તંત્રના બેદરકારીને કારણે જ બાળકનું મોત થયું છે તે સ્પષ્ટ વાત છે, છતાં પણ તેને બચાવવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. ગઈકાલે મનપાના યુનિયન દ્વારા અધિકારીઓ પર કાર્યવાહી નહીં કરવા જે રજૂઆત કરવામાં આવી હતી તે પણ અમને યોગ્ય જણાતી નથી. સાથે સાથે કર્મચારીઓને નોટિસ પાઠવવામાં આવી હતી તેનો ખુલાસો જે કરવામાં આવ્યો છે તે પણ ન્યાય સંગત નથી. કામનું ભારણ હોવાની વાત હોય કે તમામ ઢાંકણ તપાસી શકાય એવી સ્થિતિ ન હોવાની વાત પણ કરવામાં આવી છે, જે સદંતર અયોગ્ય છે. સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશન ટીમની રચના કરીને તપાસ થવી જરૂરી છે, તેમજ જવાબદાર અધિકારીઓના નામ FIRમાં ઉમેરો તેવી પણ માંગણી સમાજ દ્વારા કરવામાં આવી છે. તેમજ આ ઘટનામાં જવાબદારો સામે તપાસ ન થાય તો આ પ્રકારની ઘટનાઓ વારંવાર બનશે અને કોઈ પણ ઘરનું બાળક આ રીતે તંત્રના પાપે હોમાઈ જવાની ભીતિ પણ વ્યક્ત કરવામાં આવી હતી.
આપણું નામ?
મારું નામ છે ભાવેશ ટાંક.
આજે આવેદનપત્ર આપવામાં આવ્યું, શું કહેશો?
ગુજરાત આજે સુરત પોલીસ કમિશનર સાહેબને રજૂઆત કરવામાં આવેલ કે 5/2/2025ના રોજ વરિયાવ ખાતે કેદાર વેગડ નામનો જે 2 વર્ષનો બાળક છે, સુરત મહાનગરપાલિકાની ઘોર બેદરકારીથી ગટરનું ઢાંકણું ખુલ્લું હતું અને એની અંદર એ બાળક પડે છે અને એનું 24 કલાક બાદ એનું મૃતદેહ મળે છે. એ બાબતે સુરત મહાનગરપાલિકાના રાંદેર ઝોનના જે તે જવાબદાર અધિકારીઓ હોય કે પછી કાર્યપાલક ઇજનેર હોય, ડેપ્યુટી ઇજનેર હોય, જુનિયર ઇજનેર હોય, સુપરવાઇઝર હોય, એ FIRની અંદર એના નામનો ઉલ્લેખ કરવામાં આવે, એની જવાબદારી નક્કી કરવામાં આવે અને વરસાદી પાણીની જે ગટર હતી એની અંદર કઈ રીતે શહેરનું જે ગટર આવે એનો કઈ રીતે ભૂતિયા જોડાણ થયું એની એક SITની કમિટીની રચના કરવામાં આવે. કારણ કે આ ગટરની અંદર જે ભૂતિયા જોડાણ છે એમાં પણ એક મોટો ભ્રષ્ટાચાર હોય એવું અમને પ્રતીત થાય છે. તો આ બાબતે સુરત પોલીસ કમિશનર સાહેબ શ્રીને આજે અમે રજૂઆત કરવા આવેલા હતા કે કેદાર વેગડ નામના જે બાળક છે એના કેસની અંદર સરકાર પણ કાંઈ પણ કાચું ન કાપે અને જવાબદાર અધિકારી વિરુદ્ધ હજી સુધી માત્ર ને માત્ર નોટિસો જ અપાઈ છે, તો ક્યારે કાર્યવાહી કરશે અને ક્યારે આરોપીઓની ધરપકડ કરશે એ આજે અમે પોલીસ કમિશનર સાહેબને પાસે રજૂઆત લઈને આવ્યા છે. જલ્દીમાં જલ્દી કાર્યવાહી થાય કે આવનારા દિવસોની અંદર અમારે પાછું રોડ ઉપર ન આવવું પડે એનું પણ તંત્રએ ધ્યાન રાખવું જોઈએ.